કર્મ કરતા પેલા માણસ વિચાર નથી કરતો, પણ ફળ આવે ને ત્યારે રડે, અરે આવું ફળ મળ્યું, આવું મને મળ્યું. પણ પેલા એની મૂળમાં તપાસ તો કરો કે આ આપણા જ કર્મનું ફળ છે. યાદ રાખજો, સુખ મળે છે કે દુઃખ મળે છે એ આપણા જ કરેલા કર્મનું ફળ છે. આપણું ભાગ્ય કોઈ બીજાના હાથમાં નથી, યાદ રાખજો. આપણું ભાગ્ય આપણા જ હાથમાં છે. ભાગ્ય એટલે ભાગ્ય એટલે શું? ગણાય પછી હાથ બહુ બધે બતાવવા જાય, મહારાજ જરા જુઓ ને, તમે જ્યોતિષ છો, હું લખ્યું છે આમાં? પણ આમાં તારા જ કરેલા લખ્યા છે, તારા જ કરેલા છે. આ રેખાઓ એટલે શું? આ ભાગ્ય એટલે શું? આપણા જ કરેલા કર્મનું ફળ એટલે આપણું ભાગ્ય. આપણા જ કર્મથી બનેલી રેખા એટલે આપણું ભાગ્ય. આપણા જ કરેલા છે આમાં, આ કોઈ બીજાના નથી. આ રેખા કોઈ બીજાએ નથી બનાવી, આપણે આપણા કર્મથી જ આ રેખા બનાવી છે. એ જ વાત ભાગવતજીમાં કરી, બલિષ્ઠા કર્મણો ગતિ. અને એ જ વાત રામચરિત માનસમાં પણ તુલસીદાસજી લખી નાખી, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા અને જો જસ કર તો વહ તસ ફલ ચાખા. જે જેવું કર્મ કરે એને એવું ફળ મળે, મળે ને મળે.